નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. આજે એક એવા વ્યક્તિથી આપને રૂબરૂ કરાવીએ જેમના વિચારો અને જેમના ચિંતન વિશે જાણવા માટે Vadodara નો પ્રત્યેક નાગરિક આતુર છે. ભારતીય જનતા પાર્ટીના Vadodara શહેર અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની, જેઓ સ્પાર્ક ટુડે ન્યૂઝના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે, જેમની સાથે સ્પાર્ક ટુડે ન્યૂઝના સંવાદદાતા દીપક શાહે વાત કરી છે.
નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝ દ્વારા સમાજના જુદા જુદા ક્ષેત્રમાં જે લોકોએ પોતાનું મહત્ત્વનું યોગદાન આપ્યું હોય અને ઊંચાઈની શિખરો સર કરી હોય તેવી પર્સનાલિટીને આપણે સ્પાર્ક ટુડેના ન્યૂઝના પ્લેટફોર્મ પર આપણા સ્ટુડિયોમાં એમને આમંત્રણ આપીએ છીએ અને એ વ્યક્તિ વિશે સમાજને જે જાણવું હોય તે બધી જ વિગતો આપણે સમાજને આપીએ છીએ. અનેક મહાનુભાવો આ સ્પાર્ક ટુડેના પ્લેટફોર્મ પર આપણા સ્ટુડિયોમાં આવ્યા છે. અમે આપને સમયાંતરે આપની લાગણી અને માગણી મુજબ આવા મહાનુભાવોને આમંત્રણ આપતા હોઈએ છીએ. આજે ફરી એકવાર એક એવી શખ્સિયત આપણા સ્ટુડિયોમાં પધારી છે જેમને પોતે પોતાનું જીવન રાષ્ટ્ર સેવા માટે સમર્પણ કર્યું છે. અત્યારે વર્તમાનની અંદર આખા વિશ્વમાં જો કોઈ એક પોલિટિકલ પાર્ટી હોય જેની સૌથી વધારે મેમ્બરશીપ હોય, દર્શક મિત્રો, આપને જણાવી દઉં કે ભારતીય નેશનલ કોંગ્રેસ, હું તમને જૂના આંકડા આપું છું, 55 મિલિયન એમની મેમ્બરશીપ. કોમ્યુનિસ્ટ પાર્ટી ચાઇનાની એની 98 મિલિયન અને જે પાર્ટી આજે વિશ્વમાં નંબર 1 છે 91, 98 મિલિયન. આનાથી પણ હમણાં જે આખો ડેટા આવ્યો એ 200 મિલિયનની પાર થઈ ગયો. આવી વિશ્વની સૌથી મોટી પાર્ટી એના રાષ્ટ્ર જે Vadodara ના આપણા અધ્યક્ષ નવનિર્વાચિત એવા ડૉક્ટર જયપ્રકાશ સોની સાહેબ. નમસ્કાર જયપ્રકાશ સાહેબ.
નમસ્કાર.
આપનું હાર્દિક સ્વાગત છે.
ધન્યવાદ.
દર્શક મિત્રો, હું આપને જણાવી દઉં, જયપ્રકાશભાઈ સોની પોતે ડૉક્ટરેટ છે, બે બે એમબીએ કર્યા છે. એમને ફાઇનાન્સમાં પણ એમબીએ કર્યું છે અને બીજું એમબીએ એમને માર્કેટિંગમાં કર્યું છે.
માર્કેટિંગ.
એટલે સારા ફાઇનાન્સ મેનેજમેન્ટ પણ કરે છે અને પાર્ટીને કેવી રીતે માર્કેટિંગ કરીને લોકોના હૃદય સુધી, લોકો સુધી પહોંચવું એની પણ બહુ સરસ મજાની એમની એકેડેમિક કેરિયરમાં જ ટ્રેનિંગ લઈને આવ્યા છે. દર્શક મિત્રો, આપને જણાવી દઉં કે ડૉક્ટર જયપ્રકાશ સોની સાહેબ, આ નામ Vadodara માટે નવું નથી. એનું એકમાત્ર કારણ, 2011થી તેઓ Vadodara ની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી સાથે સંલગ્ન એટલે કે જે મહત્ત્વની કસ્ટોડિયન જેને કહેવાય registrar, registrar is the custodian of the university, અને બહુ મોટી જવાબદારી એસિસ્ટન્ટ રજિસ્ટ્રાર તરીકે પણ એમને નિભાવી છે. ત્યારબાદ ડેપ્યુટી રજિસ્ટ્રાર અને છેલ્લે એવો જે Gujarat ની આપણી જે સેન્ટ્રલ યુનિવર્સિટી છે એની અંદર પણ એડમિનિસ્ટ્રેશન કરતા હતા. અને ભારતીય જનતા પાર્ટીએ આજે 44 જેટલા દાવેદારો હતા. Vadodara ભારતીય જનતા પાર્ટીના નવા અધ્યક્ષ કોણ, આના માટે લોકોમાં એક જાણે કે હવે કોણ આવશે, હવે કોણ આવશે, હવે કોણ આવશે, દરેક પોતપોતાની રીતે પોતાની હાંકતા હતા કે આ આવશે ને આ આવશે ને આ આવશે. પરંતુ જેને કહેવાય કે આશ્ચર્ય તો ભારતીય જનતા પાર્ટીમાં જ જોવા મળે. તમને યાદ દેવડાવી દઉં, જ્યારે Gujarat ના મુખ્યમંત્રી તરીકે ભૂપેન્દ્રભાઈ પટેલનું નામ જ્યારે જાહેર થયું ત્યારે સામાન્ય ધારાસભ્યની જેમ એ સાતમી રોમાં બેઠા હતા અને બીજા કોકની જોડે વાત કરતા હતા. જ્યારે એમનું નામ જાહેર થયું ત્યારે એમને એટલું બધું આશ્ચર્ય, મારું નામ, ખરેખર મારું નામ બોલ્યા? આવું આશ્ચર્ય Gujarat ના મુખ્યમંત્રી માટે પણ જો કોઈ કરી શકતું હોય, રાજસ્થાનની અંદર પણ જોયું, મધ્યપ્રદેશની અંદર પણ જોયું, એટલે આશ્ચર્ય પમાડે. કોઈ પણ પ્રકારનો જાતિવાદ નહીં, કોઈ ધર્મવાદ નહીં, કોઈ પણ પ્રકારનું ઇઝમ વાદથી ઉપર રહીને જે પાર્ટી કામ કરી રહી છે એવી ભારતીય જનતા પાર્ટીના Vadodara મહાનગરના માનનીય અધ્યક્ષ તરીકે જયપ્રકાશ સોની સાહેબની જ્યારે નિમણૂક થઈ છે ત્યારે આજે આપણા સ્ટુડિયોમાં પધાર્યા છે. મૂળ પાટણના છે. પાટણની અંદર એમનું કાર્યક્ષેત્ર, એમનો જન્મ, એમનો પરિવાર અને પછી એવો અહીંયા Vadodara માં અત્યારે આપણી સાથે છીએ. સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ધન્યવાદ દીપકભાઈ.
જયપ્રકાશ સાહેબ, હવે આપને સૌથી પહેલાં બહુ બેઝિક સવાલ પૂછું છું કે આવડી મોટી પાર્ટીના આપ અધ્યક્ષ બન્યા, મેં કહ્યું એમ 44 દાવેદારો હતા અને પોલિટિકલ પાર્ટી હોય, માણસોનો સમૂહ હોય, તમે મેનેજમેન્ટના વિદ્યાર્થી છો એટલે ગ્રુપ તો રહેવાના જ. એટલા બધા ગ્રુપો છે, આ ગ્રુપની અંદર તમારી કામ કરવાની પદ્ધતિ કેવી હશે?
પહેલાં તો હું Vadodara ની જનતાનો અને અમારા ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળનો ખૂબ ખૂબ આભાર માનું છું કે મારા જેવા એક અદના કાર્યકર્તાને, હું રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સાથે જોડાયેલો છું. 1993થી હું સંઘનું કામ કરતો આવ્યો છું, પરંતુ ગ્રાઉન્ડ લેવલ પર કામ કરતાં કરતાં સંગઠનનો ખૂબ વિશાળ અનુભવ હોવાના કારણે, જેમ દીપકભાઈ હમણાં કહ્યું કે એડમિનિસ્ટ્રેશનમાં પણ હું છેલ્લા 20 વર્ષથી યુનિવર્સિટીના વહીવટમાં પણ જોડાયેલો છું.
એટલે આ જવાબદારી જ્યારે મને આપવાનું નક્કી કર્યું પાર્ટીએ, ત્યારે થોડું આશ્ચર્ય પણ હતું કે આટલા બધા દાવેદારો, આટલું બધું ગ્રુપ હોવા છતાં, આટલા શક્તિશાળી લોકો હોવા છતાં મારી પસંદગી કેમ થઈ હશે? પરંતુ બીજી ક્ષણે એવો વિચાર આવ્યો કે આ ઈશ્વરનું જ કોઈક નિમિત્ત હશે કે મારા હાથે કંઈક સારું કામ કરવાનું હશે, એટલા માટે આ પાર્ટીએ મને જવાબદારી આપી છે. હું આ તબક્કે એટલું જ કહીશ કે આ જે પણ જવાબદારી મને મળી છે, આ મારા માટે પદ નથી, આ દાયિત્વ છે. આ મારા માટે એક સામાન્ય જવાબદારી નથી, પણ એક ચુનૌતી છે અને એને પૂરી કરવા માટે ઈશ્વરને એટલી જ પ્રાર્થના કરીશ કે હે પ્રભુ, મને શક્તિ દે અને આ કામ કરવા માટે વિવેક દે.
ડૉક્ટર જયપ્રકાશ સોની સાહેબ, ભારતીય જનતા પાર્ટીએ જ્યારે આવડી મોટી જવાબદારી તમને આપી, આ ફૂલ ટાઈમ જોબ છે, 24 કલાકનો આ જોબ છે, અને જ્યારે તમારું નામ ચયન થયું અને તમારું નામ જ્યારે ઘોષણા કરવામાં આવી તો આપના પરિવારની અને આપની શું પ્રતિક્રિયા હતી?
મેં જેમ હમણાં જ આપને વાત કરી કે સંઘનો કાર્યકર્તા વર્ષોથી રહ્યો છું. સાધના સાપ્તાહિક કરીને એક સંઘનું સામયિક છે, એમાં પૂર્ણકાલિક પણ કામ કર્યું છે. હું અઠવાડિયામાં 3 દિવસ 4 દિવસ પરિવારથી દૂર રહીને પ્રવાસ કરીને સંગઠનનું કામ કર્યું છે. Vadodara મહાનગર કાર્યવાહ હતો તો ત્યાં પણ અઠવાડિયામાં 6.5 દિવસ કન્ટિન્યુઅસ નોકરી અને આ સંગઠન એનું કામ કરતો હતો. પરિવારને ખ્યાલ છે આ વસ્તુનો કે જ્યારે પણ સંગઠનનું કામ કરવાનું હોય તો હંમેશા સમયનો ભોગ તો આપવો જ પડે છે. પરંતુ એટલું જ કહીશ, મારા પરિવારનો પણ આભાર માનીશ કે મને જ્યારે જ્યારે પણ સમાજ સેવાનું કાર્ય કરવાનો મોકો મળ્યો છે, ઈશ્વરે આપ્યો છે, ત્યારે ત્યારે મારા પરિવારે મને ખૂબ સપોર્ટ કર્યો છે, એટલે જ હું આ કામ કરી શક્યો છું. એટલે હું તો મારા પત્ની અને પુત્રી બંનેને હંમેશા કહું છું કે આ લક્ષ્મી છે અને મારા પત્નીને તો લક્ષ્મીબાઈ જ કહું છું. એટલી હિંમતથી મને પરમિશન આપી કે તમે જાઓ, તમારી જરૂર છે દેશને, તમે સેવા કરો.
ખૂબ સુંદર. જયપ્રકાશભાઈ, જે કામ કરવાની પદ્ધતિ હોય છે, સંઘમાં જુદી હતી. સંઘમાં તો સાવધાન દક્ષ એટલે બધા એકદમ સાવધાનમાં હોય, ઉપવિશે એટલે બેસી જ જાય, એમાં કોઈ જે તે આમ તેમ કશું જ ના હોય. પરંતુ આ રાજકારણનું ફિલ્ડ છે. રાજકારણની અંદર તમે કહેશો તમારા ફેસ ઉપર જુદી વાત કરશે, પાછળ જુદી વાત કરશે અને એના ફંટરિયાઓને જુદી વાત કરશે. તો રાજકારણની અંદર પોલિટિકલ પાર્ટી તરીકે જ્યારે આ બધા લોકોની સાથે કામ કરવાનું આવશે ત્યારે તમારી કાર્ય પદ્ધતિ કેવી હશે? કેમ કે આમ 2 tier system, 3 tier system આવી સિસ્ટમ જે હોય છે, હમણાં જ એક બનાવ જે કોર્પોરેશનનું સંકલન સમિતિ કાર્યાલયમાં મળી, આપ એમાં અધ્યક્ષ તરીકે બેઠા અને પછી બધી ચર્ચાઓને જે કંઈ પ્રકારનું થયું, આના કારણે તમે ઉઠીને ગયા, આવા Media રિપોર્ટ્સ આવ્યા. અને આના કારણે થઈને જે મને એવું લાગ્યું, આ તો મારું પરસેપ્શન છે, આપ જરા કરેક્ટ કરજો, કે સીધે સીધા આવવા કરતાં વચ્ચે એક બેરિયર રાખવું. મેં જે Media દ્વારા જે જાણ્યું એ એવું કે ભાઈ મંત્રી, અમારા મહામંત્રી કે એ બેસશે અને પછી જે કંઈ વાત હશે એ અમારી પાસે લાવશે, એટલે વચ્ચે એક ટુ ટાયર સિસ્ટમ તમે ગોઠવી, આવું મારું પરસેપ્શન બને છે. આપનો શું પ્રતિ ઉત્તર છે એ જરા જણાવો.
જે આપે મને કહ્યું ટુ ટાયર થ્રી ટાયર, મારા મનમાં આવું કોઈ ટુ ટાયર થ્રી ટાયર છે જ નહીં. હું તો ફોર ટાયરમાં માનનારો છું.
ઓકે.
ગાડી ચલાવવી હોય એક દિશામાં તો ટુ ટાયર થ્રી ટાયરવાળી એટલી સ્પીડે ના ચાલે. તમારે ફોર ટાયરવાળી જોઈએ, મજબૂત ટાયરવાળી જોઈએ, સ્પીડ ચાલી શકે સ્પીડથી એવી જોઈએ. અને એ મારા ચાર ટાયર કયા છે? તો એક તો લક્ષ્ય છે કે શહેરને ખૂબ ઊંચાઈ પર લઈ જવું.
જી
બીજું કાર્યકર્તા છે જે મારા ટીમ વર્કથી કામ કરશે. ત્રીજું સિદ્ધાંતો છે. પાર્ટી ભારતીય જનતા પાર્ટી સિદ્ધાંતો પર કામ કરવાળી પાર્ટી છે, એ સિદ્ધાંતો છે. અને ચોથી જનતા છે. આપ સૌ જાણો છો કે જનતા એ ભારતીય જનતા પાર્ટી પર અપાર વિશ્વાસ મૂક્યો છે અને છેલ્લા 30 વર્ષથી 1995થી Gujarat ની અંદર અમને અપાર પ્રેમ આપ્યો છે. ક્યાંય પણ કોઈ પણ જગ્યાએ પણ ભારતીય જનતા પાર્ટી જ્યાં જ્યાં પણ ચુનાવ લડી છે, ચૂંટણી લડી છે, ત્યાં ત્યાં અમારો ભવ્ય વિજય થયો છે. એટલે હું તો આ ટુ ટાયર થ્રી ટાયરમાં માનતો જ નથી, હું આ ચાર ટાયરમાં માનું છું જે આપને મેં ગણાવ્યા.
જી
કાર્યકર્તા છે, લક્ષ્ય છે, પ્રજા છે અને સિદ્ધાંતો છે.
જી,
આ ચાર ટાયર ઉપર કામ કરીશું. અને કાર્યકર્તાની જેમ વાત કરીએ, ગ્રુપિઝમ છે, બધું છે, પરિવારમાં પણ ક્યાંક ને ક્યાંક વિવાદો હોય જ છે, સમસ્યા હોય છે. ઇવન બે લોકો હોય પતિ પત્ની, એમાં પણ સમસ્યા હોય છે. પણ દરેક સમસ્યાનું સમાધાન શોધીએ તો સમાધાન જરૂર મળતું જ હોય છે. અને હું પાર્ટી પ્રમુખ તરીકે પ્રયત્ન કરીશ કે બધા જ કાર્યકર્તાઓને સાથે રાખીને જે પ્રજાના કામો કરવાના છે, એ લક્ષ્યાંક છે અમારો, એ લક્ષ્યાંકને પૂરો કરવા માટે પૂરતો પ્રયત્ન કરીશું. પાર્ટીનો સિદ્ધાંત પણ છે, મોદી સાહેબ તો કહે પણ છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ.
ખૂબ સુંદર. ડૉક્ટર જયપ્રકાશભાઈ, અત્યારે તમારી નિયુક્તિ એવા સમયે થઈ છે કે જ્યારે આ જ વર્ષે Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનનું ચૂંટણી આવશે, તો આ ચૂંટણી ગયા વર્ષોના રેકોર્ડ અને આ ચાલુ વર્ષે જે ચૂંટણી આવશે, ગયા વખતે મને લાગે 76માંથી 69 સીટો ભારતીય જનતા પાર્ટીને મળી હતી.
જી.
તો આ વખતે જે આવનારું કોર્પોરેશનનું ઇલેક્શન છે એને જીતવા માટે આપની શું વ્યૂહરચના રહેશે?
ભારતીય જનતા પાર્ટી માટે તો ચૂંટણી એ નવો વિષય છે જ નહીં. પહેલાં અમારા માટે તો રોજ ચૂંટણી જ છે. હું જે દિવસથી મેં પદભાર ગ્રહણ કર્યો છે, આપે પણ જોયું હશે, પ્રજાએ પણ જોયું છે, હું સતત પ્રવાસ કરું છું. સવારે 9થી 9, 9થી 12, એક દિવસ તો 9થી 2 પણ થયા છે. એટલે મારા માટે તો એવું નથી કે કોર્પોરેશનનું ઇલેક્શન આવશે અને વ્યૂહરચના બનાવીશું. અમારી વ્યૂહરચના થઈ જ ગયેલી છે અને સતત વ્યૂહરચના હોય જ છે. પરંતુ એટલું જરૂર કહીશ, આંકડાની માયાજાળમાં પડવા કરતાં હંમેશા અમારી તો ઈચ્છા એવી જ હોય કે 76માંથી 76 જ કમળ ખીલે. પણ હું એટલું જરૂર કહીશ કે જે રીતે હમણાં 62 નગરપાલિકાઓમાં ભવ્યથી ભવ્ય વિજય ભારતીય જનતા પાર્ટીને મળ્યો છે, એવો જ ભવ્ય વિજય Vadodara મહાનગરપાલિકાની ચૂંટણી દરમિયાન પણ અમને મળશે એવો મને પ્રજામાં ખૂબ વિશ્વાસ છે. પ્રજા અમારી સાથે છે. હું જ્યાં જ્યાં પણ જઉં છું ખૂબ ભરોસાથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને જોવે છે.
ડૉક્ટર સાહેબ, Vadodara ની અંદર હાલમાં ગયા વર્ષથી માંડીને અત્યાર સુધી જોઈએ તો જે પ્રકારની ઘટનાક્રમ થઈ, કોંગ્રેસ પણ બહુ આક્રમક રીતે પોતે હવે જેને કહેવાય કે અંતિમ દાવ ખેલી લેવો છે એવા મૂડમાં છે. Vadodara ની અંદર બોટકાંડ થયો હતો, Vadodara ની અંદર પૂર આવ્યું. લોકોની આમ પબ્લિકની માનસિકતા જે છે એ કે ભાઈ હવે પૂર નહીં આવવું જોઈએ, હવે કોઈ પણ પ્રકારનું માનવ સર્જિત કોઈ અધિકારીઓની કંઈક તકલીફ હતી, સમજવામાં ફરક પડી ગયો, આના કારણે લોકો હોમાઈ ગયા, આવા પ્રકારના જે મુદ્દાઓ અત્યારે આવી રહ્યા છે એ મુદ્દાઓની સામે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે આપ કેવી રીતે આ વિષયને લેશો? કેમ કે તમારે સર્વાંગીણ વિકાસની વાત કરવી છે, બધા લોકોનો સર્વાંગીણ વિકાસ થાય તો એના માટે તમારે સરસ મજાની ટીમ પણ બનાવવી પડશે. મને લાગે છે સૌથી મોટી તમારા માટેની વર્તમાન સમસ્યા જે અમે જોઈ રહ્યા છે, કેમ કે અમે રાજકારણને બહુ નજદીકથી જોઈએ છે, એટલા બધા ગ્રુપને આ બધું જે છે એમાં હવે તમે તમારી જ્યારે ટીમનું ચયન કરશો એ કામ કેટલું કપરું બનવાનું છે, તમે આ કેવી રીતે પાર પાડશો?
એ પણ બહુ સરળ છે મારા માટે. ભાજપના જે કાર્યકર્તાઓ છે, હું એવું જોઈ રહ્યો છું, અનેક જગ્યાએ પ્રવાસ કરું છું, બહુ ખૂબ જૂના કાર્યકર્તા અને ખૂબ સંઘર્ષ કરીને પાર્ટીને મજબૂત બનાવનારા કાર્યકર્તાઓની આ પાર્ટી છે. એટલે હું તો એક શબ્દ એવો વાપરીશ કે ભાજપમાં રહેલો કાર્યકર્તા એ મારા માટે દેવ દુર્લભ કાર્યકર્તા છે.
એટલે ટીમ બનાવવામાં તો કેવું છે કે જવાબદારી એ કેટલાક લોકોને જ મળતી હોય છે, બધા જ લોકોને પદ મળે એવું નથી હોતું. પણ હું એક સિદ્ધાંત પર માનું છું કે કાર્યકર્તા જે છે અમારો, એ અમારા કાર્યનો પ્રાણ છે, હૃદય છે. એ જ નહીં રહે તો પાર્ટી કેવી રીતે રહેશે? એટલે હું હંમેશા કહેતો હોઉં છું કે મારો કાર્યકર્તા એ જ જવાબદારી છે. એટલે ટીમ બહુ કરવી એ મારા માટે બહુ ચેલેન્જનો વિષય નથી, ઉલટાનો આસાન વિષય છે.
જયપ્રકાશભાઈ, જે રીતના હવે ચૂંટણી આવવાની છે, એક મુદ્દો. બીજો મુદ્દો, Vadodara શહેરની અંદર વસ્તી પણ ખૂબ વધી રહી છે. છેક સીમાડાઓ જે હતા એ ક્રોસ કરીને આગળ જતા રહ્યા છે, એટલે નવી ટ્રાફિકની સમસ્યાઓ સર્જાઈ રહી છે દિવસે દિવસે. કેટલા ફ્લાયઓવર, કેટલા પાર્ક્સ, ગાર્ડન્સ વગેરે, સ્વિમિંગ પૂલ્સ, આપની શું કલ્પના છે? આપ પણ Vadodara માં રહો છો, વર્ષોથી Vadodara માં રહો છો, એટલે Vadodara ની જે સમસ્યાઓ હશે એના પણ તમે સાક્ષી છો. તો એક અગ્રણી પાર્ટીના અધ્યક્ષ તરીકે હવે જે કોર્પોરેશન છે એમાં જે ઉમેદવારોની પસંદગી થશે એમાં પણ તમારી મહત્ત્વની ભૂમિકા હશે. તો તમે કેવા પ્રકારના આખા લોકોને આની અંદર મૂકશો કે જેથી આ જે વિઝન છે એને આપણે ઇમ્પ્લિમેન્ટ કરાવી શકાય?
મને જે દિવસની જવાબદારી મળી તે જ દિવસે હું ઈશ્વરને પ્રાર્થના કરું છું અને જેવી રીતે મને મારા મોવડી મંડળે મારામાં વિશ્વાસ મૂકીને મને જે મોટી જવાબદારી આપી છે, મને એવું લાગે છે કે Vadodara શહેરને આગળ વધારવા માટે ટૂંકા ગાળાનું નહીં પણ લાંબા ગાળાના આયોજનની જરૂર છે. એટલે મેં પોતે એના ઉપર કામ કરવાનો પ્રારંભ કરી દીધો છે. હું એવું વિચારું છું કે 20 વર્ષ પછી Vadodara શહેર ક્યાં હશે, અને માની લો કે ઇન્ટરનેશનલ કક્ષાએ પણ વિચાર કરવો હોય તો Vadodara શહેર તો ખૂબ શિક્ષિત અને સંસ્કારી પ્રજાઓનું શહેર છે. એટલે આ શહેરને કઈ દિશામાં અને ક્યાં સુધી લઈ જઈ શકાય એનો વિઝન ડોક્યુમેન્ટ તૈયાર કરવાની મારી નેમ છે. પછી એમાં શરૂઆતના 5 વર્ષના તબક્કામાં શું કરીએ, બીજા 5 વર્ષના તબક્કામાં શું કરીએ, તબક્કાવાર એવી રીતે ડેવલપમેન્ટના કામોનો વિચાર થાય. 5 વર્ષની અંદર પણ ટૂંકા ગાળામાં જે પ્રાણ પ્રશ્નો છે પ્રજાના, પાણીના હોઈ શકે છે, રોડ છે, ગટર છે, પાર્ક છે, એવા જે બિલકુલ એમને જરૂરી વિષયો છે એનું સોલ્યુશન કેવી રીતે આવે એના પર વિચાર કરશું અને ધીરે ધીરે Vadodara શહેરને એ વિકાસની નવી ઊંચાઈ પર લઈ જઈશું.
જયપ્રકાશભાઈ, આપે જેમ કીધું એમ હવે હમણાં જે ઘટનાક્રમ બન્યો છે છેલ્લા એક અઠવાડિયાથી Vadodara શહેરની અંદર જે ચાલી રહ્યો છે, કારેલીબાગની અંદર જે આમ્રપાલી કોમ્પ્લેક્સ છે ત્યાં આગળ જે છોકરાએ જે રીતના એક્સિડન્ટ કર્યો અને આવા એક્સિડન્ટો અને આવી ઘટનાઓ Vadodara શહેરમાં અનેક જગ્યાએ બને છે.
તો એક પાર્ટી તરીકે આપની પાસે સત્તા છે, આપની પાસે પોલીસ તંત્ર પણ છે, આપની પાસે કોર્પોરેશન પણ છે, આપ બધાને સૂચના આપી શકો એમ છો. આવા બનાવો ઘટે, આવા બનાવો ન બને અને આ જે બનાવ બન્યો છે એના વિશે આપ શું કહેવા માંગશો?
આ જે દિવસે બનાવ બન્યો, ધૂળેટીની પૂર્વ સંધ્યા એટલે હોળીના દિવસે બન્યો રાત્રે. હું પણ દિવસે પ્રવાસમાં જ હતો. લગભગ 12:30 1 વાગ્યાની અરસામાં ફોન આવે છે મારા ઉપર મીડિયામાંથી જ, અને મારું એ સ્થાન પર જવાનું થાય છે. ખૂબ જ દુઃખદ અને દારૂણ ઘટના હતી આ, અને આપણું હૃદય દ્રવી જાય જોઈને. પરંતુ હવે જે ઘટના બની ગઈ છે તો પાછી તો જઈ નથી શકતી. પરંતુ ત્યાંથી જ આપણા જે ડીસીપી છે એમને મેં વાત કરી, ત્યાંથી જ મેં કમિશનર સાથે વાત કરી, પોલીસ કમિશનર સાહેબ સાથે, અને મેં કડક સૂચના આપી છે કે આનો એક દાખલો બેસવો જોઈએ. ભવિષ્યમાં આવા પ્રકારની કોઈ ઘટના આવા યુવાનોના માધ્યમથી ન થાય, કોઈ પણ ના કરે એવા પ્રકારનો દાખલો બેસાડવો જોઈએ. અને મને લાગે છે પોલીસ કમિશનર શ્રી પણ એ તરફ આગળ વધી રહ્યા છે અને અમે કોઈ પણ છૂટછાટ આમાં તો નહીં જ લઈએ. એ ઉપરાંત ભવિષ્યમાં આપે જેમ કહ્યું હોય, સંકલન કરીને એવા પ્રકારનું આયોજન થાય, ટ્રાફિક, પોલીસ કમિશનર, કોર્પોરેશન બધાનો સંયુક્ત પ્રયાસથી પ્રજાજનને કોઈપણ મુશ્કેલી ન નડે એવા પ્રકારના પ્રયાસો કરીશું.
ડૉક્ટર જયપ્રકાશભાઈ, જે ઘટનાક્રમ બન્યો હતો કારેલીબાગવાળો, આપે કીધું કે પોલીસ કમિશનર સાહેબ સાથે વગેરે વાત કરી, પણ ત્યાર પછી ઘણા બધા લોકો હોસ્પિટલાઇઝ થયા અને એમને અચાનક આવા આઘાતમાં આવ્યા. ત્યાર પછી જે કંઈ દાખલા તરીકે બ્લડની જરૂરિયાત હોય કે આ પ્રકાર બીજી કોઈ સેવાકીય જરૂરિયાત હોય તો આના માટે આપની પાર્ટી તરફથી કોઈ પણ પ્રકારનો પગલાં લેવામાં આવેલા?
બસ એ જ જે ઘટના બની, પોલીસ કમિશનરશ્રીને સૂચના આપીને ત્યાર પછી જ્યાં હોસ્પિટલમાં દાખલ કરેલા ત્યાં પણ અમે મુલાકાત લીધી અને ડૉક્ટર સાહેબને મળ્યા અને બધા જ પ્રકારની વ્યવસ્થાઓ થઈ જાય. ઇવન અમારા પાર્ટીના કાર્યકર્તાઓને પણ જવાબદારી સોંપી, એમના ચા પાણી નાસ્તાથી લઈને સવારે પણ કંઈ વ્યવસ્થાની જરૂર હોય, ઇવન કાર્યકર્તાને રોકાવાની જરૂર હોય તો બધા જ પ્રકારની વ્યવસ્થાઓનો અમે ત્યાં વિચાર કર્યો હતો. બધા કાર્યકર્તાઓ બી ત્યાં હતા. ત્યારબાદ સતત જે એક સિરિયસ પેશન્ટ હતું એને આપણે એસએસજીમાં દાખલ કરેલ છે અને આઈસીયુમાં છે અને એની ઉપર પણ પ્રોસેસ ઘણા બધા થયા છે.
આઈસીયુમાં છે,
આજે રિકવરીના એમાં છે સ્ટેજમાં, તો જે આરએમઓ સાહેબ છે ત્યાંના, એમની સાથે બી સતત સંપર્કમાં છું. પરિવાર જે છે પરિવારના સભ્યો સાથે બી સંપર્કમાં છું અને મેં બધા જ પ્રકારની ઓફર એમને કરી છે સેવા માટે કે તમારે ટિફિનની જરૂર હોય, કોઈ કાર્યકર્તાની જરૂર હોય, આર્થિક પણ કંઈ જરૂર હોય તો કોઈ પ્રશ્ન નથી. આપણે એ જે વ્યક્તિ છે એને સારું થઈ જાય એના માટે બધા જ પ્રયત્નો કરીશું અને ઈશ્વરને પ્રાર્થના બી કરીએ છીએ કે એમને સારું થઈ જાય અને એમનો સજ્જન એ એમનો પરત મળે.
સ્પીડી રિકવરી આવે. કોમન માણસને આપને મળવું હોય તો એ કેવી રીતે મળશે?
મારો એક કાર્યાલયનો સમય હશે અને એ સમય દરમિયાન હમણાં તો પ્રવાસ ચાલે છે, ખૂબ પ્રવાસ ચાલે છે, સમાજની પણ ખૂબ અપેક્ષાઓ છે. હું જઉં છું બધી જગ્યાએ, ત્યાં પણ મળી શકાય છે. અન્યથા કાર્યાલય પર પણ એક સમય નિશ્ચિત હોય છે, તો કાર્યાલય પર પણ મળી શકાય છે. હું બેઠો જ હોઉં છું અને હું નાનામાં નાના વ્યક્તિ સુધી પહોંચવા માગું છું. એટલે કોઈ પણ આવશે વ્યક્તિ તો હું મળવામાં જરાય સંકોચ નહીં કરું. પણ હું પ્રજાજનને વિનંતી કરું છું કે તમે પણ સંકોચ ના કરતા. હું તમારામાંનો જ એક છું. કંઈ ઉપરથી આવ્યો એટલે કંઈ એવું નથી કે તમને નહીં મળી શકું. હું બિલકુલ મળીશ અને મળ્યા પછી તમારા પ્રશ્નોનું જો સમાધાન કરી શકું તો મને અંતરથી આનંદ થશે.
જયપ્રકાશભાઈ, આપને ખબર છે સ્પાર્ક ટુડે ન્યૂઝ દ્વારા એક સ્વચ્છતા અભિયાન ચલાવી રહ્યા છે. માંજલપુરમાં જે વૈષ્ણવાચાર્ય છે એમના ઉપસ્થિતિમાં અમે લોકોએ આ કાર્યક્રમ લોન્ચ કર્યો છે સ્પાર્ક ટુડે ન્યૂઝ દ્વારા. અને અનેક ઠેકાણે લોકો જ્યારે ગંદકી કરતા હોય તો તમે એનો વિડીયો બનાવો, તમે અમારા સુધી પહોંચાડો, અમે લાઈવ દેખાડીશું, બધાને દેખાડશું. હમણાં અમદાવાદનો મને એક કાર્યક્રમ ગમ્યો. ત્યાંના જે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે એમને એવી જાહેરાત કરી કે કોઈ પણ માણસ ગંદકી કરે છે, તમે એનો વિડીયો બનાવો અને મને મોકલો, હું તમને ઇનામ આપીશ. અને બહુ સારી રીતે ચાલે છે. અમારા પણ સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ ત્યાં પણ છે અને બહુ સારી રીતે કવરેજ કરી રહી છે અને એનો બહુ પોઝિટિવ અને સારો મને લાગે છે ઇમ્પેક્ટ એ જનતા ઉપર થઈ રહ્યો છે. તો અમે જે આ અભિયાન ચલાવીએ છીએ એને તમે પાર્ટી લેવલ ઉપર, કેમ કે બહુ મોટી વિશાળ પાર્ટી છે આપની પાસે અને એ પાર્ટીના આપ મુખિયા છો, તો એક આપણે સાથે મળીને કોર્પોરેશન, પાર્ટી, લોકો, Media જગત બધા ભેગા થઈને સામૂહિક એક પ્રયાસ કરીએ કે ભાઈ મારે મારું Vadodara સ્વચ્છ Vadodara, સુંદર Vadodara. આપણા ભાગ્યેશ ઝાભાઈએ આ સરસ મજાનું સૂત્ર પણ આપ્યું હતું. તો એના માટે આપ કોઈ નક્કર કામગીરી કરો એવી અમારી આપની પાસે અપેક્ષા જરૂર રહેશે. છેલ્લે આપ સ્પાર્ક ટુડે ન્યૂઝના દર્શકોને શું મેસેજ આપવા માંગો છો?
હું દર્શકોને એટલું જ કહીશ કે જે શરૂઆતમાં પણ મેં વાત કરી કે મને જે જવાબદારી આપવામાં આવી છે, હું એ જવાબદારી નિષ્ઠાથી, પ્રમાણિકતાથી અને નિષ્કામ ભાવથી કરીશ. નિષ્કામ ભાવ આ શબ્દ ગીતામાંથી આવેલો છે. હું કર્મના સિદ્ધાંતો પર માનનારો વ્યક્તિ છું. નિષ્કામ ભાવને જો બહુ સામાન્ય શબ્દોમાં સમજવું હોય, ઈશ્વરને કનેક્ટ કરીને, ભગવાનને માથે રાખીને જે પણ કામ કરવામાં આવે એને નિષ્કામ ભાવથી કરેલું કાર્ય છે. એટલે હું જે પણ કંઈ કરીશ એ ભગવાનને માથે રાખીને કરીશ, ઈશ્વરને સાથે રાખીને કરીશ. મને લાગે છે કે પ્રજાના જે કામો છે, જો ભગવાનનો સાથ મળ્યો તો અચૂક સારી રીતે થશે અને એનો લાભ એ અમારા તો પાર્ટીમાં તો કહેવાય અંત્યોદય સુધી, અંતિમ વ્યક્તિ સુધી એનો લાભ કલ્યાણકારી યોજનાનો જવો જ જોઈએ અને અમે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ કમર કસીને પ્રજાના કામો જરૂરથી કરીશું એવો વિશ્વાસ આપીએ છીએ.
આભાર ડૉક્ટર જયપ્રકાશ સોની સાહેબ આપનો. તો આ હતા ડૉક્ટર જયપ્રકાશ સોની, ભારતીય જનતા પાર્ટી Vadodara મહાનગરના અધ્યક્ષ. તેઓ આપણી સાથે ખૂબ જ નિખાલસતાથી, ખૂબ જ નિષ્ઠાથી અને પોતાના અંતરની ઉર્મિઓથી એમને પોતાની વાતો રજૂ કરી છે. આપનો ખૂબ ખૂબ આભાર અમારા સ્ટુડિયોમાં પધારવા બદલ.
ધન્યવાદ, ધન્યવાદ.